હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ મેં અહીં હે ને શિયારી કોરા અહીં દેખાડતે ભાઈ, શિયારી કોરા મોં સડાવ્યું નથી. અમે હે ને દળણું દરવાનું કામ લીધું કે દળણું થોડુંક દરે લઈએ ને ઘઉંનું નહીં વધારે તો વાંધો ન આવે. પછી આ કામ ગામડામાં તો લાઇટું ને થોડીક રામાયણ હોય, તે થોડોક આગો રાખવો પડે દળણાવનો. તે હું આ દળણું દરવું નથી, હુકવતી હતી, જોતી હતી. અને આજે એક આઈ ભાગે ગઈ હતી ને, મારી મોહી છે ને એની ફૂઈ, તે મારી કાકીની ફૂઈ ભાગે ગઈ એટલે એને પુગાડવા ગઈ હતી. તે પાછી આગળ આવે ને પાછી આની બારોબાર કેમી સડે ગઈ. નાવા જાવું હતી, હું કા છોકરા મોટર ચાલુ કરે ને તો ટાંકા ને કુંડાઈ ભરાઈ જાય ને નવાઈ પણ જાય. તે આ દળણું હુકવ્યું.
મોટર ચાલુ કરતા હોય.
ભાઈ મોટર ચાલુ કરતા હોય ને જો એના હાથમાં કોઈ તો આવે કોને વાં આંગણે કામે નાખ્યા, બોરસલી કાપે નાખી એણી. અને એને જાવું નાવા બે ને મોટર ચાલુ કરો તો ટાંકો ભરાઈ જાય, નવાઈ જાય. હાલો, મારે આ દળણું હે ને એક ટોપડી દળાઈ ગયું.
રૈયાની આજ મજા આવે ગઈ.
કીનો ગો?
એમાં બેઠો.
હા, અને અમી ઓલી કોરા ઓલા વાય વાળા હે ને, એ આજ વાય પૂરી કરે ને જ્યાં બધું સરખીને બરખીને ગોઠવે અને આજ ઈ નીકળે ગા. હા, તો ભાઈ હું ખાલી કરી લઉં. અને પગું ત્યાં હા હરગે જાય ને એવી લૂ પડે દુનિયાની.
તું મોટર ચાલુ કરવા જા.
મોટર ચાલુ કરતા.
ચાલુ કરવા જા.
આણી હે ને રેતી તપે હે ને ફરિયામાં, એ ફુવારા મારમાં રેતીમાં, રેતીમાં ફુવારા ન મારતા. અને આ હે ને એને આજે મેં લગભગ 2 કલાક થયા એનું કેવું કે નાઈ આય તો હજી નાવા જવાને એને હે ને વાંથી વાં જાય ને વાંથી વાં જાય.
ટાઈટ લાગે.
એ લીધા ને એની બધા હા રેવા દ્યો, ઓલી કોર ઉડી ઘઉંમાં. અને બે હે ને બે છોકરા હોય ને એટલે બાંધ્યા વગરના રીએ જ નહીં, એવા લખણ વતાય હોય એને એકબીજાને ઠુહરા કરે અને સારા કર્યા વગરના રીએ જ નહીં. આખાઈમાં સાઠ હરખું હોય ને આ ઝીણકાના હાથમાં નળી આવે કે બેયને નાવાનું હે ને એટલે ન્યા હે ને ઓલી કોર ઘઉંમાં જાય ને.
મોટરસાયકલ ધોવી?
ના ના.
ના ના, એ ધોવાઈ ગયેલા છે.
એ તો મેં આવી હે તે ધોવાઈ જાય. અને જા કોર રાયસી હે ને દોરડું ભેરું કરાવવા આવ્યો તો ઘઉંમાં ઉડી હે રાયસી દોરડું ભેરું કરાવવા તો વાય વાળાને વાયનું કામ પૂરું થઈ ગયું ને તે બધા આ દોરડાના ને હાંધા હલારને ઉતા એ બધા હમાનામાં કરે અને ઠેકાણે કરે રહ્યા. કાકાનું હતું તે ઈ ઈણું દે દઈએ ને રમલા મામાનું હતું તે ઈણું મોકલાવવાનું હે. ને આજ જો આઈનો શિયારી કોરા હા વાદરાવના ઢગલા ખડકાઈ ગયા હતી. અને આજ બધા કીએ અમે એમાં બુદ્ધિ ન્યા ગયા હતા ને નોખણ કાકા ન્યા, તે ન્યાય પણ કહેતા હતા કે રાયસી કીએ મેં નહીં અગાહી.
અચ્છી હે.
હા.
જઈને જો તો કામ થઈ જાય.
હાસી વાત હે હો ભાઈ, તો ઓરવવું ન પડે ને અમારે, તમારે તો ઓરવાઈ ગયું. અને મારા આથી અમાર વાડીએથી કાલે હે ને, ભાઈ કેટલે વાગે મોટર ચાલુ કરી હતી?
4, 4:30 વાગે, 8:30 વાગ્યા સુધી હાલે.
હાડા સાડા શેરી નહીં ને આપણી 4 વાગે.
4 વાગે કુંડા ટકા ભરીને ચાલુ કર મેલી.
હા, 4 વાગ્યાથી અમે બિનભાઈ કાલે હે ને લક્ષ્મણ એ દાંડર હાડતા હતા. તે અમે બિનભાઈ હતા તે પેલા ટાંકા ને કુંડા ને બધા એ લોકો બારોબાર હે એ ઢોરના ને એ બધા ભર્યા. અને પછી આથી કાકો ને ઈ વા ઓલી વાડી અમારી પાણી લે જાય. તે કાકે નેણી ચાલુ કરી હતી ને 4 વાગ્યાથી તે 8:30 વાગ્યા સુધી મોટર હાલી, એટલે 4.5 કલાકનું પાણી થઈ ગયું વાયમાં. અને બહુ જ અસલનું. આજ જો વાય વાળા પર નીકળે ગા અને એ બે બે દી કદાચ પૂગતા હોય. ને સનો આકો રાટા મારે હવે ભાઈ ઓલો નાવા વયો ગયો, તું નાવા જવા દે હાલ, પછી મારે પાણી મરાય શેરી કોરા ઝાડ.
બે દી પૂગે અહીં કેતા હતા.
બે દી. હા.
બે આખા દી ને બે રાતું.
હા, અને આ બધા હે ને દાંડર ખડકતા હતા, લાખો ને રાયસી ખડકાવવા આવ્યો હતો ને સોનો ને લખમણ ને હવારમાં બધા થયા હતા ને તે ઈ ખડકાઈ ગયું ને હે ને કાગળ ઢાંકવાનું હે ને તે હગાની અટાણ મેં બદલાવવા જાવું. તે બદલાવવા જવાનું મોટું હગા મોટું લેવું ને. હા, તે
ઓલો મો લેતો જતો હતો હો વાયુને, નકર મન લેતો જાય.
કેવા કામ ભાઈ તો જા. એ બાપ દીકરાને વાળને કપાવવાનું હે ને જવાનું છે. ઓલાને વાળને કપવે દે તે નિહાળ ચાલુ થઈ.
પાછું કરે ભાઈ.
કઈ ખોટી નથી થાવ ને આ કાગળ હે ને એ ટૂંકું થાય, તે આ કાલરીમાં નહીં થાય.
તો પછી જ્યાં જ્યાં ઓલું કરાવે ઓલું લાઈન મો લઈ લઈએ ને ફુવારાની લાઈન તો ડાયરેક્ટ બેન કટકા સડી જાય, હાંધા હલાડિયા ન કરવા પડે ના.
હા. હા, તું તો જા, બસ મારે વાઢીઓ પીએ જાય ને તારું પૂરું થાય તે.
કાલે પી આવી જાવ આજ ન પી આવી. આજે અમે માન ટોરિયાન પારિયું કરે નાખડી કરવા જાવ.
ને જો હા, ને જો લે અમે હે ને તારા હગા 3.5 લાખ રૂપિયા નાખ્યા.
3.5 લાખ નાખ્યા અમે નહીં દઈએ.
તમે કેટલા નાખ્યા? મારા જેટલા તમારે એક જો આપણા એટલા ભાંડાડા 9 જણા હે ને, 9 માંથી એકની વાય ખુદ ના ઉપર નથી કરવી પડે, મારે એકલીની વાય ખુદ ઉપર કરવી.
અમારે હો હો ફૂટ હે તો અમારે વાયુ પાણી ના.
એ તમારા આતા ને વાહા એને એ આતા ને વાહા સુધી છે, તમારે એક નથી કરવી પડે, મારે વાય કરવી પડી. એટલે મળી હે ને હું એક દી માર મોહી માર આવ્યો ને તી માર કાકી ને માર મામીઓ ને તી હું એ કહેતી હતી કે જો આપણે બધાય ભાંડડા હે ને વાયવું ને બોરું ને બધાય બોરું કરાવે એ વાત અલગ હે, પણ વાયવું કોઈની નહોતી કરાવવી પડી, મારે વાય કરવી પડી ને હું વાયમાં કાયમ ઉતરતી ને ઓલા બધાય મને બાધે કે ઢોર જેવી હે, વાયમાં કઈ ઉતરાય કે કાયમ વાયમાં ઉતરે પડી તો મરે જાય કે.
અરે ભાણવેર જામું હોય તો, ભાણવેર જામું હોય તો
તે મેં કહ્યું કે હું હે ને મને એવડું ટેન્શન હતું વાયમાં કે વાયમાં કામ થાય, પાણી આવી કે નહીં આવે, આવી કે નહીં આવે. ને હકીકતથી ખુદ ઉપર આપણી પગભર ઊભા થતા હોય ને જેણે ખુદ ઉપર માથે કરવું પડતું હોય ને એને ખબર હોય કે કેટલું વહેમું લાગતું હોય.
એ મો કેટલાનો હોય? 2.5 3 નો હોય.
અને વાય વાળા અમારા કામ કહેતા હતા, હું હે ને કોક કોક જ દી જો એ હોય કે આ ન હોય ને વાયમાં ન ઉતરી હોય ને તો નકર હું કાયમ વાય એટલે કાયમ વાયમાં ઉતરતી. તે વાય વાળા કે અમારે હેઠાણી કાયમ વાયમાં ઉતરે, અમારે હેઠ કોઈ દી પહેલી વાર કીજ વાયમાં જાદુ વાય માપીને તાર હેઠ વાયમાં ઉતર્યા. ઓલા કાયમ કહેતા કે હેઠાણી કે કાયમ વાયમાં ઉતરે, હેઠનો વિષય નથી ને એટલે હેઠી કે વાયમાં નથી ઉતરતા. એટલે વાત હાસી, હેઠનો તો વિષય નતો એટલે હેઠ વાયમાં ઉતરે. અને જો અહીં પાણી બગાડવાના ધંધા હાલે છે. એ રેવા દે, પ્રેશર નથી મારવું
તમારો
તમારું ને એ કે તમારું. આ રિયો આવે એ નવરાવ નાખો, હાકર લઈને રિયા નવરાવ નાખો.
ઠાકર લે કે.
ને હેઠું જાય ઓલી કોર ખેતરમાં, એનું બંધ કરો, વાઢી એમને જ જતું ઝપટ કરો, રિયા નવરાવે. અને રિયો જો આ કોર આવે ને તો રિયાની આખરે નાવાનું નામ પડે ને એટલે અહીં સોરના જે ફેરીએ. જવો જવો જો, એને ખબર પડે ગઈ કે મને નાવાનું કીએ. જાય નાવા, નાવાનું કયું નથી ઈ સેવ જોતા. અને મોટર હે ને, આ બોરની મોટર એ ઘણી વાર બંધ નથી થવા દેતી અમારી પરજા. ચાલુ અમે બંધ કરીએ ને તો પરજા ચાલુ કરી લઈએ. અને જો આમાં હે ને એ પાણી ધોરિયો ધરાય ને તો એવા રૂપારા રૂપારા ફૂલ ઉગડે અસલ અસલના. અને આ કાલના વિડીયામાં હે ને કોમેન્ટ હતી કે નવી ગાય દેખાડો. નવી ગાય અમે લીધી ને ભાઈ, મારા ભાઈની હે, મારા બાપુની નીણી હે ગાય. અને આ ભાઈની વાડીએથી આમ બાપુની ત્યાંથી આમ મૂકે ગા ને ભાઈની હે ગાય તી ન્યા હે ને મારા માની દોવાની થોડીક જાજ્યું થઈ જાય અને થોડાક મારા માના પગું દુખે હે ને એવા હાટું હે ને અમે લેવા હા ગાય. એટલે અમે આ ત્રણ ચાર જણા હે દોવાના, તે એવા હાટું થોડાક દી હાટું એ કે અમે આ લેવીએ ને તો મારા માને પગું થોડાક હરવા પડે જાય, એવા હાટું આ લેવા. અને લાખો હે ને આ બેઠો બેઠો આગળ આપણો જ આની આ વિડીયો હે ને રૂબરૂ જોવે ને તો એ આથી નાથી વિડીયો આગળ જોતો હતો. હું હસતી હતી કે લાખા તું આ ઘેર લાઈવ જોવો અને વિડીયો કામ જોવો. અને જો આ ગાય હે ને એ મારા બાપુ ત્યાંથી આવી ને એ પણ એ હમણાં 2-3 દી હે ને એની બહુ અહંગરો કર્યો હતો. અને હે તો એ બિસાડી ખાવાનું પીવાનું અસલની સડાઈ ગઈ ને એકદમ ડાય થવા માંડી. અને આ હે ને બધાયની વિઝિટ કરે. અમે હવારે હતા હતા ઓલા મારવાડી જતા હતા ને રમેશભાઈને એ તથા આ હે ને ત્યાં વાહે વાહે ફિલ્ડિંગ ભરતો હતો ને બધા પછી ત્યાંથી આવે ને બધા ઢોરની મુલાકાત લે ને તે સનો કહે કે આ બધાયને કે આ કે રાજસ્થાન જાય ને તે કે બધાયને કે મળવા આવ્યો. લખા તારો થોડોક અવાજ ધીરો કરજે, મારે કોપીરાઇટ આવી હે. અને જો આ ભી હે ને અમે 50,000ની લીધી હતી અને 75,000ની માગી, પણ તોય હગે દીધી નહીં. ગાભણ હે એ હાંજોવાર હે, કેટલાક દી કાઢે, હાંજોવાર તો નહીં એટલે હજી દહક દી કાઢે છે હે. અને જ્યાં અટાણ માદાના જે બધું હાવ આરામ ફરમાવે.
આમાં હે ને તમે આમાં બોર્ડ મારી દ્યો.
હા.
આમાં ભીહોના નામ નાખી દો તો તમે હલકું લાગે કે આ ભીં આ નામ ને આ ભીંનું આ નામ.
તી પણ એ તો અમે તો અમારી ભીહું નામીથી ઓળખીએ જ. જો પેલો હે એ ગીબડો.
કાલે ઓલો કેશન વિડીયો જોતો તેમાં ગાયોના નામ હતા, એને લાઈન ભેહોના નામ નાખી દે તો ખબર પડે ને બધાને.
તે અમારે તો નામ જ હોય યાર બધીના. આ ઢેબી હે, જા ઢેબી. ઓલો પેલો હે એ ભૂરો અને આ ઠોઠી ને એવા ઘણા એવા નામ હોય લેવાતા.
એનું નામ ગોપી ને રાધા ને કૃષ્ણ ને એમ નામ રાખે.
એવા નામ ન હોય અમારે. જો ઓલો હે ને એ ભક્તો હે, આ નામ મેં ભક્તો કર્યું. અને આ હે ને જરાક મારે કણી ઈ હે ને હિંગણું હલાવવાનું ઘૂં કરવાનું એવા હે, તે એનું ઈ પ્રમાણે નામ રાખ્યું. આ બધાયને ઈ અમે તો અમારી રીતના નામ રાખેલ જ હોય, પણ રાયસી કે આને કૃષ્ણા ને રાધા ને ગોપી ને એવા નામ રાખી દો, ભીહુના એવા નામ.
એટલે આ ઉપર બોર્ડ મારી દેવાય ને એમ.
આ ઉપર ઉપર.
હા.
અને રાયસી કમ્પ્રેશન લીધું, ખટારી લીધી,
હા. ખટારી લીધી, સરખી લીધી ને.
સરખીને લીધી.
હા, તો પછી આપણે લાઈનમાં મેલે દઈએ.
હા, વાવ એ આપણે ગાયથી કરી લેવી.
ઓહો હો, એનું તો બહુ બગડે જાય. રેસી હાંભું આવે ને તે બહુ બ્લર આવે. ને લાખાની એવું નાવા ધોવાની તારે રજા કેનું ને ડોલું ને ગોઠવે ને એવું. અને આ છે ને અમારે જરાક જાડા મોટા સાટા આવ્યા ને તો લાખો ને એનો હેઠ ને ઉપડે પડ્યા ને તે બધું ઉપાડે ઉપાડે ને ભરી દીધું તબેલામાં. આન જો દાણા આ નાખી દીધું. એ કે સાટા તો જીતે ઘારિયા સાટા ઉતા કઈ એટલે વરસાદ કઈ પડ્યા પેલા ફેર. જો લાખો હે ને, લાખો જો આપણો વીડિયો જોવે, કેટલા વ્યૂ થી લાખો હે ને આ વીડિયો જોવે, વાય વાળો વીડિયો હે ને એ લાખો આ બેઠો બેઠો જોવે. લાખાને કાયમ એટલે કાયમ કાયમનો વીડિયો જોવો જ જોઈએ.
હા, જો શેઠ કુવામાં જાય છે.
શેઠ પહેલી વાર કી રેકોર્ડ તોડે કુવામાં જવાની. ઉંદરડા પડી હે કુવામાં. વાયમાં ઉતરે પહેલી વાર કે એટલે તો ઉંદરડા જ પડે ને લાખા.
હમણે ઉતાર્યો હોત ને તો કઈ ન થાત.
હા, અમે તો કે એવા હે કઈ ભાઈ.
હા.
હા, ને અમારે હે ને અમે વાયમાં તો ઓલું થાય કે મારા બાપો ને મારા કાકો ને બધા બોરિંગ હાંકતા નથી. અમે પહેલાથી વાયમાં ઉતરતા જેણ કહું તો આમાં તો હે ને ફાટો હોય ને ભાઈ, પહેલા તો આપણે ઓલા ટાયરમાં ઉતરીને બેહતા બેહેન જતા, ખબર?
ખડરાટી બોલતી જાય મેં.
હા. એમનું
ભાણેજને મારે માન રાખવું પડ્યું.
હા, તો એ બિચારો અહીં કહે ને કે મામુ મારા ભેગો ખાય. એટલે કાલે તાર ભાણેજનો બર્થડે હે. આજ 14 તારીખ હે, કાલે 15 તારીખનો Aayush નો બર્થડે હે.
તો મામા ભાણેજને કામ એક એક દિન જ ફેરે હે કામ લાગે દેવા મામાને.
દેવા મામાને કાલે હું તો એ કારી માસીનો ને સોનાનો ને જયલાનો ને બધાયનો હે. મને જરાક કીકોર છે ને તમને કરવા દી હો લાખા.
હમ.
પાર્ટીમાં કઈ દેવાનું છે પછી
મીઠા નબળું લીધું.
પાર્ટી બાર્ટી કામ હોય લાખા?
ડાયરેક્ટ બર્થડે.
શેઠની પૂછીએ તો પાર્ટીનું તો ખબર પડે.
હું કહું મને ડાંગો થઈ જાય.
રોટલા ખાઈને હું જવાનું ભાઈ.
રોટલા ખાઈને જ સુવા જવાનું હોય ને.
ગઈ ફેરે મારા ઈ જ છે.
હા, ઓલે ફેરે તારે એ જ થયું હતું ને.
હા.
હા.
હા, મેં કોકનો ફોન આવે ગયો નથી.
એ હા.
સારું, એમ આપણે આજનો વીડિયો છે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અને ગ્રુપમાં શેર કરો ભૂલ્યા વગર.
ફેર છે એટલે ઘરે છે. હા, તો વાંધો નહીં.
અને હગાન લગભગ કારીનો ફોન હે તે વાત કરે ને અમારા બપોરામાં હે મગ ને ભાત.
હા, બસ.